પોરબંદરમાં રામભક્ત શ્રી હનુમાનજી જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ મંદિરોમાં ખાસ શણગાર અને દર્શનનું આયોજન કરાયું હતું, જે દર્શનનો લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. પોરબંદર શહેરમાં અનેક વિસ્તારોમાં શ્રી રામભક્ત હનુમાનજીના મંદિર આવેલા છે. આ મંદિરમાં આયોજકો દ્વારા દર વર્ષે હનુમાનજી જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે પણ ઉજવણીનું આયોજન કરવામાં આવતા વિવિધ મંદિરોએ સવારથી જ ભક્તજનો ઉમટી પડ્યા હતા અને સાંજના સમયે પણ દર્શન માટે ભક્તોની લાઈન જોવા મળી હતી. શહેરના વિવિધ વિસ્તારમાં આવેલા હનુમાનજી મંદિરોને ધજા, પતાકા અને રોશનીથી શણગારવામાં આવ્યા હતા. સવારથી જ મંદિરોમાં પૂજા અર્ચના અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો માટે પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. રાણીબાગ નજીક આવેલ હનુમાનગઢી ખાતે પણ એકસો આઠ હનુમાન ચાલીસા યજ્ઞ તથા નવગ્રહ શાંતિનું આયોજન કરાયું હતું. ઉપરાંત સવારે પાંચ કલાકે મહાઆરતી તથા સવાર સાંજ ઢોલ શરણાઈ વાદ તથા ધ્વજારોહણનું આયોજન કરાયું હતું. તેમજ સાંજે સાડા સાત કલાકે મહાઆરતી તથા પ્રસાદીનું આયોજન કરાયું હતું. ગ્લોબલ હોસ્પિટલ પાસે આવેલા કષ્ટભંજન હનુમાનજી મંદિરે પણ મહાપ્રસાદી યોજાઈ હતી અને સમગ્ર વિસ્તારને રોશનીનો શણગાર કરાયો હતો, જેનો લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો. એ સિવાય ગોપનાથ મહાદેવ મંદિર, જડેશ્વર મંદિર સહિત વિવિધ જગ્યાએ પણ ખાસ દર્શન સહિત કાર્યક્રમ યોજાયા હતા. સમગ્ર શહેરના વાતાવરણમાં જય શ્રી રામ અને જય હનુમાનનો જયઘોષ ગુંજી ઉઠ્યો હતો. રામ જન્મોત્સવ બાદ હનુમાનજીના જન્મોત્સવની આ ઉજવણીમાં ભક્તોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. Nipul Popat, Porbandar Times.